દોસ્તો, આજે આપણે સોલાના એકમાત્ર ત્રણ શિવલિંગવાળા ત્રિલિંગેશ્વર મહાદેવ મંદિરના મંગળ દર્શને જઈશું. આ સુંદર કલાત્મક શિવાલય કલાત્મક સુંદર રચના સાથે બનાવવામાં આવ્યું છે. અહીંના શિવાલયમાં સવાર સાંજ આરતી થાય છે, જ્યાં ભક્તોની અનેક મનોકામના પૂર્ણ થાય છે. આદર્શોની બાબતમાં ભગવાન શિવ સર્વોત્તમ અને અજોડ છે. તેઓ આધ્યાત્મિક પૂર્ણતાનું મૂર્તિમંત પ્રતીક છે. ભગવાન શિવના માથા ઉપર ચંદ્રમા બિરાજમાન છે, તે શીતળતાનું પ્રતીક છે. આપણે ગમે તેવી વિપરીત કે વિકટ પરિસ્થિતિમાં મગજને શાંત રાખવાનો આ સંદેશ છે. શિવના શરીર ઉપર ભસ્મ લગાડેલી છે, જે જીવનની ક્ષણભંગુરતા તથા નશ્વર સ્વરૂપનો બોધ કરાવે છે. આનો સંદેશ એ છે કે મૃત્યુને ધ્યાનમાં રાખીને જીવન જીવવામાં આવે તો માણસ કુકર્મોથી બચી શકશે.